સુરત મહાનગરપાલિકાને આડે હાથે લઈ લીધી હતી અને એમ કીધું હતું કે સુરતની અંદર અત્યારે પાલિકા જે પ્રમાણે વાત કરે છે એ પ્રમાણે તો વૃક્ષોના જંગલો હોવા જોઈતા હતા, પરંતુ એને બદલે સિમેન્ટ કોન્ક્રીટના જંગલો દેખાય છે. એ સિવાયની પણ પાટીલે વાત કરી છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર દર્શક મિત્રો, નવસારીના સાંસદ અને જળ શક્તિ મંત્રી સી આર પાટીલ શુક્રવારે રાત્રે જ્યારે એરપોર્ટથી સુરત આવ્યા ત્યારે એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ડુમસ રોડ ઉપર ગ્રીનફિલ્ડ ખાતે એક આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં સી આર પાટીલે ઘણા બધા વિષયો ઉપર વાત કરી, પરંતુ એક વાત એમણે એવી કરી કે જે વધારે ચર્ચામાં આવી ગઈ. એમણે સુરત મહાનગરપાલિકાને આડે હાથે લઈ લીધી હતી અને એમ કીધું હતું કે સુરતની અંદર અત્યારે પાલિકા જે પ્રમાણે વાત કરે છે એ પ્રમાણે તો વૃક્ષોના જંગલો હોવા જોઈતા હતા, પરંતુ એને બદલે સિમેન્ટ કોન્ક્રીટના જંગલો દેખાય છે. એ સિવાયની પણ પાટીલે વાત કરી છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, સી આર પાટીલ અને બીજા જે સાંસદો છે એમનો એક આભાર દર્શનનો કાર્યક્રમ શુક્રવારે રાત્રે ડુમસ રોડના એક ફાર્મ હાઉસમાં રાખવામાં આવ્યો હતો, જેમાં મુકેશભાઈ દલાલ સુરત લોકસભા બેઠક ઉપરથી બિનહરીફ જીત્યા, એમનું સન્માન થયું. બારડોલીના સાંસદ પ્રભુ વસાવા અને સી આર પાટીલ એમ ત્રણના સન્માન થયા. જ્યારે સી આર પાટીલનો બોલવાનો વારો આવ્યો ત્યારે એમણે એમ કીધું કે ગુજરાતની અંદર 26એ 26 બેઠકો જીતવાની હતી, પરંતુ એક બેઠક અમે હારી ગયા, પણ હું આનો દોષ કોઈને આપતો નથી, આ માત્ર મારી જ ભૂલ છે અને હું જવાબદારી સ્વીકારું છું કે હું 26એ 26 બેઠકો ભાજપને જીતીને આપી શક્યો નહીં. અને એમણે પોતે એકદમ બહુ સરળતાથી આ વાતને સ્વીકારી લીધી. એ પછી એમણે એક વાત એમ કરી કે સુરત મહાનગરપાલિકા એમ કહે છે કે દર વર્ષે 10 લાખ વૃક્ષો વાવવામાં આવ્યા છે, તો એ દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો સુરતની અંદર અત્યારે જંગલોના વૃક્ષો હોવા જોઈએ, તેને બદલે સિમેન્ટ કોન્ક્રીટના જંગલો દેખાય છે. જોકે પછી સાથે સાથે એમણે પાલિકાનો બચાવ બી કરી લીધો. એમ કીધું કે એની અંદર ઘણા બધા પ્રશ્નો છે. એક મુખ્ય પ્રશ્ન એ છે કે પાલિકા જેટલા છોડ વાવે છે તો એના માટે જે જાળી લગાવવામાં આવે છે એ લોકો ભંગારમાં વેચી દે છે અને જે છોડ હોય છે એને બકરી અથવા ગાય ખાઈ જાય છે. એને કારણે આ જે વૃક્ષો છે એ પછી ડેવલપ થતા નથી, આગળ વધતા નથી અને એને કારણે આ સુરતની અંદર જે વૃક્ષો છે એ દેખાતા નથી. સાથે સાથે એમણે એમ કીધું કે આપણે બધાએ ભેગા થઈને, કાર્યકરોએ અને હું, આપણે બધાએ ભેગા થઈને હવે સુરતમાં વૃક્ષો વાવવાના છે, એના માટે એમણે ગઈકાલે એમ કીધું કે અહીંયા આગળ જે આ ફાર્મ હાઉસનું જે સ્થળ છે ત્યાં આગળ 3000 જેટલા વૃક્ષો છે, જેને જોઈતા હોય એ નામ લખાવીને વૃક્ષો લઈ જાય. અને એ સિવાય પણ જો કોઈને વૃક્ષોની જરૂર પડે તો ભાજપનું જે ઉધના ખાતેનું કાર્યાલય છે ત્યાં જઈને નામ લખાવી દેવાનું અને તમને જો જરૂર પડે તો તમારા ઘરે પણ એ છોડ મોકલી દેવામાં આવશે. પાટીલે કીધું કે આ જે છોડ છે એની વિશેષતા એ છે કે એ એકદમ મોટા છે અને એનું જે થડ છે એ એકદમ જાડું છે, એટલે કોઈ બકરી કે ગાય કે એવું બધું ખાવાનો પણ એની અંદર પ્રશ્ન ઊભો નહીં થાય અને પેલી જાળી લગાવવાની પણ જરૂર નહીં પડે. આપણે સુરતને હરિયાળું બનાવવાનું છે એવી વાત કરી. સાથે સાથે જળશક્તિ મંત્રાલયના મંત્રી બન્યા છે એટલે એમણે પાણી વિશે પણ વાત કરી કે એમ કીધું કે જળ સંચય માટે વરસાદી પાણીને જો સીધું પાઇપ મારફતે બોર સુધી પહોંચાડવાની યોજના છે, એટલે વરસાદનું જે પાણી હોય એ તમે જળ સંચય કરી શકો છો એની યોજના છે અને એની પાછળ કોઈ ખર્ચો બી નથી થતો. એમણે એમ કીધું કે રાજ્ય સરકાર છે એ 7,000 રૂપિયા આપે છે અને 2,000 રૂપિયા કોર્પોરેટર, ધારાસભ્ય અથવા સાંસદ કોઈની પણ ગ્રાન્ટમાંથી તમને મળી શકે છે અને 1,000 રૂપિયા તમને સુરત મહાનગરપાલિકા આપે છે. મતલબમાં આની અંદર તમારે કોઈ ખર્ચા બહુ મેજર આવતો નથી. અને મારો એવો ટાર્ગેટ છે કે સુરતની અંદર એક પણ સોસાયટી એવી નહીં બચે કે જેની અંદર આ જળ સંચયનું પાણી નહીં પહોંચે. બધી જ સોસાયટીની અંદર પાણી પહોંચે અને કાર્યકરો બધા ભેગા થઈને મહેનત કરશે એવું મારું માનવું છે. એમણે સાથે સાથે એમ કીધું કે તમને ટેકનિકલ એક્સપર્ટાઇઝ કે એ બધી જે જરૂર પડશે એ પણ ભાજપ કાર્યાલય ઉપરથી તમને પૂરી પાડવામાં આવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.